આવી ગયા છે બધું લઈને. જો પપ્પા આવ્યા છે. વેફરના બટેટા છે, આમાં છે બધું ભીમાનો ભાગ. તો મારા પપ્પા આવી ગયા છે અને આપણા કબાટમાં છે ને થોડો કટાઈ ગયો હતો એટલે કલર કરે છે. એટલે જો કલર કામ પપ્પાએ ચાલુ કરી દીધું છે અને આપણે નવું હમણાં લેવાનું જ છે, પણ આ તો થોડોક ખરાબ લાગતો હતો ને તો આપણે મેં કીધું કલર કરાવી નાખું તો સરસ થોડું સારું લાગે. જો લે. અને પપ્પા છે ને મોટા કોન્ટ્રાક્ટર છે, એ તો કામ કરતા નથી, કારીગરો રાખીને કરાવે છે. અને કોઈને કલર કામ કરવું હોય તો કોમેન્ટ કરજો, કામ બહુ બધું સરસ કરે છે. જય માતાજી, જય ભોળાનાથ. કેમ છે બધાને? તો જો પપ્પા આવી ગયા છે બટેટા ને એવું લઈને. આપણે વેફરના બટેટા બતાવ્યા હતા અને આપણે વેફરનો સમય આવી ગયો છે ને મને મજા નથી રહેતી બહુ, આપણે જે હરખું નથી રહેતું, એટલે મમ્મી આવવાના છે કાલ વેફર કરાવવા. અને પપ્પા આજ બટેટા દેવા આવ્યા હતા, કેમ કે મમ્મીથી બસમાં ઉપડે નહીં ને એટલે. અને આપણે ઘરે છે કલર કામ ચાલુ અટાણે. તો હાલો આપણે ક્યાં ક્યાં કલર કર્યો બતાવો. આપણા કબાટમાં કલર થઈ ગયો છે મસ્તીનો. આપણે પેટીમાંય થઈ ગયો છે કલર, કેમ કે આપણે પેટી બહુ કટાવવા માંડી એટલે મેં કીધું આમાંય કરી નાખીને આયરવાય. એટલે આપણે બાવણાને પણ ચાલુ કરી દીધો છે કલર, કેમ કે આમાંય બહુ હવે લીહોટા પડી ગયા હતા અને બહુ મેલો કલર આ થતો હતો, એટલે આપણે આવો કલર ચાલુ કરી દીધો છે બાવણામાં. મહેમાન આવી ગયા છે એટલે આપણે બનાવવાના છે આલુ પરોઠા. તો આપણે બટાટા બાફવા હાલો બધા બટેટા બાફવા મૂકી દીધા છે. હવે આપણે મસાલો બધો તૈયાર કરી લઈએ આલુ પરોઠાનો. હાલો તો આપણે આલુ પરોઠાનો મસાલો તૈયાર કરવા માંડ્યા છે, સુધારવાનું ચાલુ કરી દીધું. આપણે કોથમીર સુધારાઈ ગઈ છે. તો આ છે આપણે લીંબુ, લીંબુનો રસ કાઢી નાખી. આ છે આપણે આદુ, આદુ ખમણી નાખી થોડુંક. આમાં છે મરચાં, આમાં છે ટમેટા, બે ટમેટા નાખી તો સરસ થાય.
શું બનાવવાનું છે?
આપણે છે આલુ પરોઠાનો પ્રોગ્રામ.
છે.
દીદી કીધું ને કહેશે મમ્મી આલુ પરોઠા કરો.
મારા નાનાના ફેવરેટ આલુ પરોઠા.
ના ના આવ્યા તો આપણે આલુ પરોઠા થઈ જાય ને.
હમ વહેલા પ્લાન કર્યો ને તો આપણે ચીઝ લઈ આવત નાખવા.
હા, ચીઝવાળા કરીને તો મસ્ત થાય.
હમ.
આપણે અહીંયા આલુ પરોઠાનો બધો મસાલો સુધારાઈ ગયો છે. હાલો આપણે હવે કરી નાખીએ વઘાર. વઘારમાં રાઈ તો ન નખાય, એટલે આપણે થોડુંક સ્વાદ આવે એટલે જીરું નાખીશું. તો આપણે આલુ પરોઠા ભરાવવા માંડ્યા છે. એક આપણે બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે રોટલી બીજી દઈએ.
અને સાદી ભાષામાં રોટલી ઉપર રોટલી કહેવાય.
હા, સાદી ભાષામાં રોટલી ઉપર રોટલી કહેવાય. આપણે આલુ પરોઠા કહીએ. કેરાના ગઈઢિયા એવું બોલે. જો થઈ ગયું મસ્ત સરસ મજાનું. હવે આપણે નાખી દઈએ. આપણે છે ને તવો છે ને એટલે મોટા મોટા કરીશ.
ગયા છે દહીં બે કાઢે છે કિસાબુ.
હમ કિસાબુ ના લેતા રોટલા ખારા તો કરી.
આ કિસાબુ તો આપણા પીસ નાખવા મળ્યા, બધે પીરસવા મળ્યા છે. પીઝા જેવા કર્યા. કેવા લાગ્યા કોમેન્ટમાં કહેજો.
કોને ભાવે છે આલુ જમવા?
ને તમને એક વાત કહેતા ભૂલી ગયા, આવ્યા છે કાલમાં નાની આવવાના છે. આપણા બટેકાની જે લઈને આવ્યા એની વેફર કરવાની છે. તો હાલો હવે આપણે જમી લઈએ.
ધીમે ધીમે.
બહુ એના ગાડી હાંકવાનો શોખ છે. ખેદુને પપ્પાને કહેશે કે તમે મને હોન્ડા શીખવાડો, હોન્ડા શીખવાડો.